ટ્રાફિક જોવો તમે. તો ધીમે ધીમે માતાજીના ડુંગરે ચડીએ છીએ અને ટ્રાફિક પણ ખૂબ છે. જો, હા, જો, અને ભાઈ ભક્તો પણ આજે ચડાવવાની છે માતાજીની. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જો એકદમ ફૂલ મોજમાં છીએ ને જો વેકેશનનો માહોલ ચાલે છે. અત્યારે દિવાળીનું વેકેશન છે એટલે આપણે જો અત્યારે લગન 2 દિવસ કપાવીનો હતો અને હવે આપણે આવી ગયા છીએ માતાજીના સાનિધ્યની અંદર, એટલે કે ચોટીલા માતાજીના દર્શન કરવા માટે. અને આજે પબ્લિક ખૂબ જ વધારે છે અને ટ્રાફિક પણ ખૂબ જ છે, એટલે તમને પહેલાં ચોટીલા આપણે પહોંચી ગયા છીએ અને તમને પબ્લિક બતાવી દો. જો ટ્રાફિક પબ્લિક આજે દર્શન કરવા માટે ખૂબ આવી છે. જો અને આ છે ડુંગર, જો જય માતાજી. જો છે ને, સરસ મજાનો માહોલ થઈ ગયો ભાઈ. આપણે જઈએ છીએ ધીમે ધીમે દર્શન કરવા માટે અને વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. તમને માતાજીના દર્શન કરાવવાના છે. અમારે નવ્યા બેનને જો મારે આવે જો.
હેલો, જય માતાજી.
હા, જો.
જય માતાજી.
ચાલો તો જો આવું છે ને, ખૂબ પબ્લિક છે અત્યારે આજે. જો ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો, તમને માતાજીના દર્શન કરાવવાના છે ને પબ્લિક પણ ખૂબ છે એટલે તમને પણ મજા આવશે. અને આપણે પણ જો વેકેશનની મજા આજે માણી રહ્યા છીએ અને માતાજીના દર્શન કરવા આવ્યા છે ચોટીલા. તો તમને પણ માતાજીના દર્શન કરાવવાના છે અને અમે પણ માતાજીના દર્શન કરાવવાના છે. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો. કોમેન્ટ બોક્સની અંદર જય માતાજી લખવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં. ફેમિલી જુઓ તો આપણે હવે ડુંગરે પહોંચી ગયા છીએ. ડુંગરે જો માતાજીના ડુંગરની શરૂઆત અહીંયાથી થાય છે. જો પબ્લિક પણ ખૂબ જ છે અત્યારે. જો જય માતાજી. જો હવે નવ્યાની મમ્મી બે જો અહીં ઊભા છે બે. જો હા, પબ્લિક જુઓ તમે કેટલી બધી છે. જો જો ખૂબ બધી પબ્લિક છે અહીંયા. જો હા હા, અને આપણે પણ જો હવે ડુંગર ચડવાની તૈયારી કરી રહ્યા છીએ અને હવે જોઈએ ધીમે ધીમે ચડીએ, કારણ કે ટ્રાફિક બહુ વધારે છે ને નવ્યા સાથે છે એટલે. નહીં નવ્યા, હાય હાય. ચાલો ચાલો ધીમે ધીમે માતાજીનું નામ લઈને આપણે જય માતાજી ચામુંડાનું નામ લઈને આપણે ડુંગરની શરૂઆત કરીએ છીએ. ધીમે ધીમે ચડીએ છીએ, કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવવાની છે. જો હા, ચાલો જય માતાજી.
ચામુંડા માતાજી દંડવત આપના હાર્દિક સ્વાગત કરે છે. મા આદ્યાશક્તિ ચામુંડા, મા ચામુંડા આપના સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના.
ફેમિલી જુઓ તો માતાજીનું નામ લઈને આપણે ચડ્યું. જય માતાજી. જો હા, ચાલો તો જો પગથિયા ચડવાની શરૂઆત કરી દીધી છે.
જય માતાજી.
જો અને મારી પાછળ તમને પબ્લિક દેખાતી હશે કેટલી બધી પબ્લિક છે ને અહીંયા જો તમે પબ્લિક ખાલી જો. ચાલો કન્ટિન્યુ બન્યા જો. જો ફેમિલી ચોટીલા હો ભાઈ, માતાજીનો પોકાર થઈ ગયો છે ને. જો અમારે નવી જો ચાલીને ડુંગર ચડે જો. જો હાય હાય નવ્યા, હાય. દાદા નવ્યાને મજા આવે છે જો. હા ચાલો તો જો પબ્લિક રિટર્ન એટલી આવે છે ને જાય છે એટલી. અને આપણે જો ડુંગર ધીમે ધીમે ચડીએ છીએ અને મજા આવે છે ભાઈ. માતાજીનું નામ લઈને આપણે ચડીએ છીએ ધીમે ધીમે. જો પબ્લિક જોવો તમે ખાલી કાંઈ ના ઘટે હો. જો હા ચડવામાં પણ એટલી બધી પબ્લિક છે ને ઉતરવામાં પણ એટલી બધી પબ્લિક છે. જો અમારે જો નવું હાલે. જો ચાલો ધીમે ધીમે ચડીએ આપણે. હા જો સરસ મજાના પગથિયા છે ને. જો અહીંયા જો એક ફેમિલી સરસ મજાનું જો. હા ચાલો તો ચાલો માતાજીના નામ લઈને આપણે ચડીએ છીએ તો કન્ટિન્યુ બન્યા રહેજો.
ન કચડાય તેની ખાસ કાળજી લેશો. મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી.
ફૂલ પબ્લિક છે ને.
જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક
ફેમિલી જો તો આપણે હવે અડધો ડુંગર ચડી ગયા છીએ અને તમને ડુંગર ઉપરથી તમને ચોટીલાનો વ્યૂ બતાવું. જો તમે ખાલી જો કાંઈ ના ઘટે છે ને ભાઈ.
પ્રદાન કરે છે. મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયાં ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
જો હા ચોટીલા હો. હા વ્યૂ કેવો સરસ મજાનો આવે છે. જો વ્યૂ એક નંબર આવે છે.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરી અને આશીર્વાદ મેળવો.
જો અને પબ્લિક પણ જો અત્યારે ખૂબ અત્યારે ડુંગરે આવી છે આજે માતાજીના દર્શન કરવા માટે.
ભક્તોના ભારે ભીડ વચ્ચે આપના ખિસ્સા, અને કિંમતી સામાનને સંભાળીને રાખશો.
જો ભાવિ ભક્તો અમારે નવ્યા બેનને પણ જો હે તરસ લાગી ગઈ છે હવે. જો હા ઘડી પોરો ખાધો છે મેં, ઘડી પોરો ખાધો છે.
આપના ઘરમાં છે ખાસ કાળજી લેશો.
જો ચાલો તો થોડી વાર આરામ કરી લઈએ અને પછી આપણે પાછો ડુંગર ચડવાની શરૂઆત કરી દઈએ. જો હા
માટે મારા સમિતિનો સહયોગ કરશો.
ચાલો જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જો
દેશો. માનો પ્રસાદ તેની ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો. હજી તો આપણે ડુંગર ઉપર ચડવાનું છે અને માતાજીના દર્શન તમને કરાવવાના છે.
મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી. અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
જો ફેમિલી ખાલી ટ્રાફિક જોવો તમે.
મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયાં ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
જો
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરી અને આશીર્વાદ મેળવો.
અને આપણે પણ ટ્રાફિકમાં ચડીએ. જો જય માતાજી. હાય નવું હાય.
ભક્તોના ભારે ભીડ બાદ ખિસ્સા, પાકીટ અને કિંમતી સામાનને
જો ફેમિલી જોવો તો ધીમે ધીમે હવે માતાજીનો ડુંગર ચડીએ છીએ અને ટ્રાફિક પણ ખૂબ છે જો. હા, જો, અને ભાવિ ભક્તો પણ આજે ખૂબ આવી ગયા છે જો. હા, જો આ બાજુ અમારે નવી એની પાછળ છે, હવે ક્યાં રહી ગયા ખબર નથી. જો આ રહ્યા, જો ટ્રાફિકમાં ફસાઈ ગયા જો. હા, ટ્રાફિક પણ ખૂબ છે આજે જો. હા, ચાલો તો કન્ટિન્યુ બન્યા રહ્યો. હા, જો. હા ફેમિલી જો તો આપણે ફાઇનલી હવે ડુંગર ઉપર પહોંચી ગયા, ચડી ગયા છીએ અને હવે માતાજીના દર્શન કરવા જવાનું છે. જો સામે મંદિર છે અને જો ચંપલ ને એવું કાઢ્યું છે આપણે, જો ચંપલ કાઢ્યું છે ને આ બાજુ જો શ્રીફળ ને એવું વધેરવાનું બધું છે. આ જગ્યાએ તમારે શ્રીફળ વધેરવાના અને આરામ કરવો હોય તો આરામ કરવાનો. પબ્લિક જોવો તમે જો, આજે બધા લોકો દર્શન કરવા ખૂબ વધારે છે. વેકેશનનો માહોલ છે એટલે શનિ રવિ છે એટલે વધારે છે. ચાલો તો હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ. હા, જો પબ્લિક, જો જો, જય માતાજી, જય માતાજી. ચાલો તો ફેમિલી, ચાલો તો જો આપણે એકદમ મંદિરની નજીક આવી ગયા છીએ.
ભક્તો ભગવાન જ ફળ પ્રદાન કરે છે.
જો આ જગ્યાએથી લાઈન ચાલુ થાય છે ને આ જગ્યાએ આપણે દર્શન કરવા જવાનું છે.
મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
બેને અલગ અલગ હોય છે, જેન્ટ્સ લેડીઝની અલગ અલગ જાય છે, નવિયાની અલગ લાઈન છે. જો બહાર પબ્લિક ખૂબ વધારે છે જો.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
ચાલો તો આપણે મંદિરની અંદર જવાનું છે, તો આ બાજુ
ભક્તોની ભારે ભીડ વેળા આપ આપના ખિસ્સા, પાકીટ અને કિંમતી સામગ્રી સંભાળીને રાખશો.
ચાલો તો જો નવિયાની આ બાજુ લાઈન છે અને જેન્ટ્સની આ બાજુ લાઈન છે.
આપના નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો.
ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો. હા, ટ્રાફિક ખૂબ વધારે છે જો, તમને બતાવી દઉં જો.
સર્વે ભક્તો મા ભગવતીના દર્શન કરી શકે તે માટે મંદિર સમિતિનો સહયોગ કરશો.
હા, ટ્રાફિક ખૂબ છે. હા, જો
શ્રીફળ સ્ટેન્ડમાં ચડાવશો.
ચાલો, પુરુષોમાં થોડી ટ્રાફિક ઓછી દેખાય છે જો, અહીંથી જ છે અને લેડીઝમાં થોડું ટ્રાફિક વધારે છે જો.
ન જાય ખાસ કાળજી લેશો. ચામુંડા
જય માતાજી. જો ચાલો તો જય માતાજીના દર્શન કરાવું તમને જો. ચાલો તો જો માતાજીના દર્શન કરાવું. જય માતાજી. જો જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા, માતાજી દર્શન કર્યા છે ને તમને માતાજીના દર્શન કરાવું જો. જો ફેમિલી, તમને માતાજીના દર્શન કરાવું જો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ફેમિલી જોવો તો આપણે મંદિરની એકદમ એકદમ નજીક આવી ગયા છે. જય જય માતા. ટ્રાફિક જો ફેમિલી જોવો તો આપણે જય માતાજી, જય મારી માં સારું એનું ફેમિલી જો તો ધજા આવે છે, માતાજીની ધજા આવે છે. જો જો ધજા ચડાવવાની છે માતાજીની. હે મારી માં, જો હાલો તો ફેમિલી માતાજીના દર્શન કરી લો તમે. હા, જય માતાજી, જય માતાજી. ચાલો ફેમિલી, તો હવે દર્શન કરી લીધા છે અને તમને દર્શન કરાવી દીધા છે. તો ચાલો હવે બહારનો નજારો તમને બતાવું. ફેમિલી જો તો આપણે હવે દર્શન કરીને બહાર આવતા રહ્યા છે અને બહાર હવે થોડી વાર જો અમે બેઠા છીએ. નવ્યાને ભૂખ લાગી ગઈ છે, નાસ્તો કરાવવાનું કામકાજ ચાલુ છે અમારે. જો હા, પબ્લિક આજે ખૂબ વધારે છે, એટલે જો હા ટ્રાફિક આજે ખૂબ વધારે હતું. પબ્લિક આજે માતાજીના દર્શન કરવા આવ્યું હતું, એટલે થોડુંક આમ ધક્કા મૂકીને એવું હતું બધું. અમારે જો ખચુક ખચુક જાય. જો જો ચાલો કન્ટિન્યુ બિના રહે. ફેમિલી જો તો આપણે દર્શન કરીને બહાર આવતા રહ્યા છે ને બહાર આવે જો માતાજીની ધજા ચડે છે. જો જો તમે માતાજીની ધજા ચડાવી છે. જો હા, જો માતાજીની ધજા ચડે છે ને અહીંયા માં લખેલું છે. જો હા, ચાલો તો થોડાક હવે ફોટોશૂટ ને એવું કરી લઈએ. હા, જય માતાજી. ચાલો થોડો ફોટાશૂટ ને એવું કરી લઈએ અને પછી આપણે મળીએ.
ચલો તો નવ્યાના પપ્પા શ્રીફળ ફોડવા માટે ગયા છે. હું ને નવ્યા વિડીયો ઉતારી રહ્યા છે. પાપા ક્યાં છે? પાપા તો પાપા શું કરે? તો પાપા શું કરે? પાપા ચલો તો અહીંયા ટ્રાફિક તો જો. અમે લોકો દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે નારિયેળ ફોડવા માટે આવ્યા છે. એટલે હવે આપણે નીચે ઉતરવાનું છે પાછું. પપ્પા શ્રીફળ ફોડવાની તૈયારી કરી રહ્યા છે. જો તો
શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. માતા માતાજી ચરણોમાં ભક્તોના જે ખૂબ આવે છે અને મનોભાવથી દર્શન પ્રદાન કરે છે. મા ચામુંડાના ધામમાં સુંદર દર્શન કરતા પગથિયાં ચડી માતાના દરબારમાં પ્રવેશ. શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરી અને આશીર્વાદ મેળવો. ભક્તોને ભારે ભીડ વહેલા
પાણી માટે ઢાંકણું લઈને ગયા છે. જો એ પાણી પી રહ્યા છે. તમે જો તો પપ્પા શું કરે, પપ્પા શું કરે? નવ્યા જો પપ્પા શું કરે?
ભીડમાં અથડાઈ ન જાય તેની ખાસ કાળજી. સર્વે ભક્તો મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે તે માટે શાંતિ સમિતિનો સહયોગ કરો.
ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી ચાલો તો જો હવે દર્શન કરીને પાછા બહાર આવતા રહ્યા છીએ. બહાર ધીમે ધીમે પગથિયા ઉતરીએ છીએ. જો હા, પબ્લિક હજી એટલું આવે છે ને નવ્યા બેન જો હાય હાય હા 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 હા. જો નવ્યા ખુશ થઈ ગઈ છે. જો પબ્લિક ખૂબ વધારે છે આજે, દર્શન કરવા માટે લોકો ખૂબ આવ્યા છે. તો ચાલો હવે ધીમે ધીમે નીચે ઉતરીએ છીએ. ફેમિલી જો તો હવે પગથિયા ઉતરવાનું ચાલુ છે, ધીમે ધીમે ઉતરીએ છીએ. જો
અને મનોભાવથી પ્રદાન કરે. મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયાં ચડી માતાના દરબારમાં હાજરી આપો.
ધીમે ધીમે પગથિયા ઉતરીએ છીએ. અડધા અડધા 50% ઉતરી જાય છે ને નવ્યા જો આ બાજુ હાલે આવે પાછા.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
જો હા, એ મા દીકરી ધીમે ધીમે હાલે.
ભક્તોને ભારે ભીડ વહેલા આપના ખિસ્સા, અને કિંમતી સામાનને સંભાળીને રાખશો.
જય માતાજી. જો ચાલો તો હવે ધીમે ધીમે પગથિયા ઉતરીએ છીએ.
આપના નાના બાળકો ભીડમાં અથડાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો.
પબ્લિક હજી આવે છે.
સર્વે ભક્તો મા ચામુંડા
ચલો ફેમિલી, તો આપણે આગળ ચાલી રહ્યા છે ને નવ્યા અને એના પપ્પા એ લોકો પાછળ આવી રહ્યા છે. નવ્યાને લઈને એના પપ્પા, હું તમને બતાવું. જો તો નવ્યાના પપ્પા નવ્યાને લઈને આવી રહ્યા છે, એમનો ટર્ન આવી ગયો.
ફેમિલી જો ધીમે ધીમે પગથિયા ઉતરીએ છીએ. નહીં નવ્યા?
ચાલો તો પબ્લિક એવી છે અને દર્શન કરવાની મજા આવી છે. જો વ્યૂ બહુ સરસ છે. ચાલો તો આપણે ધીરે ધીરે કન્ટિન્યુ વિડીયો શૂટ કરવાનું છે, તો આપણે ધીરે ધીરે ચાલીએ, વળી કઈ પગથિયા ભૂલાઈ જાય તો.
ફેમિલી જુઓ તો હવે ડુંગરથી હાવ નીચે ઉતરી ગયા છે ને જુઓ તમે નીચે, જુઓ તમે પબ્લિક જુઓ ખાલી. જો આ બાજુ તડકો ખૂબ થઈ ગયો છે, પણ હજી પબ્લિક લોકો દર્શન કરવા માટે હજી ખૂબ આવી રહ્યા છે અને આજે શનિવાર છે અને વેકેશનનો માહોલ છે એટલે પબ્લિક ખૂબ આવે છે. અને નવિયાની જો આ બેસી ગયા છે. જો હવે પગથિયા ઉતરી પાણી પીવા માટે. જો લોકો ખૂબ આવે છે. જો ઉતરે પણ ખૂબ છે. જો જેટલું પબ્લિક આવે છે એટલું જ પબ્લિક, જેટલું પબ્લિક ઉતરે છે ને એના કરતાં વધારે પબ્લિક ડુંગર ચડે છે. ચાલો તો આપણે હવે થોડુંક છે, હવે 15-20 પગથિયા છે તો થોડીક વાર બેઠા છીએ અને કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી, ચાલો તો હજુ આપણે દર્શન કરીને આવતા રહ્યા છે નીચે, અને નીચે બહાર સાવ મંદિરની બહાર આવતા રહ્યા છે. અને જો અત્યારે પબ્લિક હજી પણ ઘણી બધી આવી રહી છે. જો લોકો આજે માતાજીના દર્શન કરવા માટે ખૂબ આવી રહી છે. જો તમને વ્યૂ બતાવું, જો ખાલી લોકો, જો જ્યાં જો એને લોકો જ દેખાય, દર્શન કરવા માટે આવે છે. અને આપણે હવે દર્શન કરીને જઈ રહ્યા છીએ. જો ચાલો હજી ધીમે ધીમે નીકળીએ છીએ. નવ્યાની મમ્મી બી હાલ્યા આવે. જો
હવે ઉસકો ભૂખ લગી છે.
ભૂખ લાગી છે એને. જો ચાલો તો એને ભૂખ લાગી છે એવું છે. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો ફેમિલી, તો જો આપણે દર્શન કરીને સાવ બહાર નીકળી ગયા છીએ. જો હવે આપણે જે જગ્યાએ આપણી ગાડી પાર્કિંગ કરી છે એ જગ્યાએ જઈએ છીએ અને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, અને માતાજીના દર્શન તમને કરાવ્યા છે તો કોમેન્ટ બોક્સની અંદર જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.